VADODARA શહેરના આજવા રોડ પાસે આવેલા સયાજીપુરામાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. મકાનમાંથી લાખોની ચોરી કરી તસ્કરો પલાયન થયા.
વડોદરાના આજવા રોડ સયાજીપુરામાં આવેલ સેવાકુંજ હાઉસિંગ સોસાયટીના એક મકાનમાં ચોરીની ઘટના બની હતી. દીકરીના લગ્ન માટેના દાગીના અને રોકડની ચોરી થઈ ગઈ હતી. તસ્કરો તેર તોલા દાગીના અને આઠ લાખ રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્રણ શખ્સ બાઇક પર ચોરી કરવા આવ્યા હતા અને ગણતરીની મિનિટોમાં જ ચોરીને અંજામ આપી પલાયન થઈ ગયા હતા. પરિવારજનો ભાવનગર દીકરીના લગ્નની તારીખ નક્કી કરવા માટે ગયા હતા. દરમિયાન ચોરીની ઘટના બની હતી. આ ત્રણેય શખ્સો સીસીટીવીમાં કેદ થયા હતા. બનાવ અંગે મકાન માલિક અમિત પરમારે ફરિયાદ નોંધાવતા પોલીસે ચોર ત્રિપુટીની શોધખોળ હાથ ધરી છે.
આઠ લાખ રોકડા હતા અને બીજું ઘરેણું હતું.
હા.
છોકરીના લગ્ન સમજવા માટે અમે જતા હતા ભાવનગર, તો અમે સવારે નીકળ્યા અને પછી પાછળથી ચોરી થઈ ગઈ.
કઈ તારીખે ચોરી થઈ?
દસ તારીખે.
કેટલા રોકડ રકમ કેટલા હતા ને અને બીજા શું શું વસ્તુ લઈને ગયા?
રોકડા આઠ લાખ હતી. બીજા ઘરેણાં દાતા એના બધા બિલ રજૂ કરેલા છે ત્યાં.
તમે કોઈ ફરિયાદ કરી છે?
હા, ફરિયાદ કરી છે અને બિલ રજૂ કરી, એફઆઈઆર કરી.
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી?
કપૂરાઈ.
કપૂર.
હા,
શું કહેશો, પોલીસને કેવી પેટ્રોલિંગ પર સવાલ છે?
સવાલ જ ના, એટલું ધ્યાન ના રાખે તો શું થાય? આને પહેલાં એક વખત થયેલી ત્યારે અમે એને જાણ કરેલી, ત્યારે જો પગલાં ભર્યો તો ના થાત.
બરાબર. બરાબર.
ત્યારે કેમેરાનું બધું અમે એને આપેલું, રેકોર્ડિંગ ને બધું, તો કે અમે તપાસ કરશું ને કાંઈ કર્યું નહીં.
હા.
દાદા, તમારા ઘરમાં એટલા બધા સીસીટીવી કેમેરા લાગેલા છે,
એ એને બંધ કરી દીધા ચોર લોકોએ આવીને. પહેલાં કેમેરા નીચે કરી દીધા, પછી એ ડી આ બધું કેમેરાનું સિસ્ટમ બંધ કરી દીધી, પછી એના કાર્યવાહી કરેલી.
બરાબર.
શું પહેરીને આવ્યા હતા એ લોકો?
એ જાકેટ જેવું પહેરેલું હતું એને, ને મોટરસાઇકલ હતી ને ત્રણ જણા હતા.
હા.
અમારા કેમેરા બંધ કરી દીધા, પણ સોસાયટીના કેમેરા ચાલુ હતા ને એમાં એ લોકો આવી ગયા.
અંદાજિત કેટલા લાખની છે? બધા મળીને કેટલા લાખની ચોરી છે?
પચીસ લાખ જેવું થાય છે.
પચીસ લાખ સોના ચાંદી થઈને.
હા, સોના ચાંદીની રોકડ થઈને.
બરાબર. કયા પોલીસ સ્ટેશનને તમે જાણ કરી?
કપૂરાઈ.
કપૂર.
હા, કપૂરાઈ કરીને કાલે એ લોકો આવેલા ને બધું લઈ ગયા, ડોગ સ્કોડ ને આમ ફિંગર પ્રિન્ટવાળાને બધા આવી.
ઓકે.